હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજકોટ જિલ્લાના મહીકા ગામના ફેમસ એવા ગ્રીન પુડલાની રેસીપી. આ પુડલા ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને ગ્રીન વેજીટેબલથી ભરપૂર હોય છે, તો ખાવામાં પણ એટલા ટેસ્ટી બને છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ગ્રીન પુડલા. ગ્રીન પુડલા બનાવવા માટે મેં ગ્રીન વેજીટેબલ લીધેલા છે. મેં અહીં 1.5 કપ જેટલી પાલક લીધેલી છે. આ પુડલામાં પાલકનું પ્રમાણ આગળ પડતું હોય છે. પાલકને સારી રીતે ધોઈ લેવાની અને કટ કરી લેવાની. લીલી ડુંગળી લીધેલી છે, લીલી મેથી લીધેલી છે 1 કપ જેટલી, 2 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે, લીલા ધાણા લીધેલા છે અને લીલું લસણ લીધેલું છે. આ પુડલામાં લીલું લસણ પણ આગળ પડતું હોય છે. તમને જે પ્રમાણે પસંદ હોય તેટલા વેજીટેબલ તમે વધારે કે ઓછા કરી શકો છો. સૌથી પહેલાં પુડલા માટેનું અહીં આપણે બેટર તૈયાર કરીશું. બેટર બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે. સૌથી પહેલાં તેમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. 2 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં પુડલા તૈયાર કરવા હોય તેટલો તમે લોટ વધારે કે ઓછો કરી શકો છો. ડુંગળી તમે જો ન ખાતા હો તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. મેથીની ભાજી એડ કરીશું. આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. મેં અહીં તીખા મરચાં લીધેલા છે, કેમ કે આ પુડલા જો થોડા તીખા હશે તો ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. ત્યાર પછી તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું. અત્યારે શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં લીલા શાકભાજી આવતા હોય છે, તો તમે બધા વેજીટેબલ વધારે કે ઓછા લઈ શકો છો.
ત્યાર પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હાફ ચમચી જેટલી અહીં આપણે હળદર એડ કરીશું. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હાફ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે લાલ મરચું પાવડર એડ ન કરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી જેટલો અહીં આપણે ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો એડ કરવાથી આ પુડલાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તમે જરૂરથી એડ કરશો. સૌથી પહેલાં અહીં આપણે હાફ કપ જેટલું પહેલાં પાણી એડ કરીશું અને એક થીક બેટર તૈયાર કરીશું. એકદમ સરખી રીતે મિક્સ કરીશું. આ પુડલામાં વેજીટેબલ આગળ પડતા રહે છે, કેમ કે આ ગ્રીન પુડલાની રેસીપી છે. હજુ આપણે થોડું પાણી એડ કરીશું. અહીં આપણું પુડલા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતનું વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં તેવું બેટર અહીં આપણે રાખવાનું રહેશે. આપણે આ બેટરને 5 મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી આપણે જે અંદર રવો એડ કરેલો તે એકદમ સરસ ફૂલી જાય. ત્યાર પછી આપણે તેમાંથી પુડલા તૈયાર કરીશું. અહીં આપણે આ બેટરમાં ચપટી જેટલા ખાવાના સોડા એડ કરીશું. ઉપર થોડું પાણી એડ કરીશું, જેથી આપણા સોડા એકદમ સરખી રીતે એક્ટિવ થઈ જાય. સોડા એડ કરવાથી આ પુડલામાં એકદમ સરસ જાળી પડશે. આપણું આ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ કરી અને મોટા 2 ચમચા જેટલું બેટર એડ કરીશું. અહીં આપણે પાણીવાળો હાથ કરી અને આ રીતે બેટરને ફેલાવી દઈશું. આ પુડલા થોડા જાડા જ હોય છે, કેમ કે આમાં પુષ્કળ પ્રમાણમાં વેજીટેબલ આપણે અહીં એડ કરેલા છે.
ઉપરથી થોડું તેલ એડ કરીશું. અહીં આપણે આ પુડલા ક્રિસ્પી એવા તૈયાર કરીશું. આ રીતે બધી સાઈડથી થોડું ફેરવી લઈશું અને આ પુડલાની સાઈડ ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણો આ ગ્રીન પુડલું એકદમ સરસ ક્રિસ્પી એવો તૈયાર થયો છે. હજી આપણે મીડિયમ ગેસ ઉપર તેને શેકી લઈશું. અહીં આપણા આ ગ્રીન પુડલા એકદમ સરસ ક્રિસ્પી એવા શેકાઈને તૈયાર થઈ રહ્યા છે. વેજીટેબલથી ભરપૂર અને શિયાળા સ્પેશિયલ આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરશો. જો તમને મારી આ ગ્રીન પુડલાની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી સૌથી પહેલાં તમને જોવા મળે. આ રીતે બીજી સાઈડ ચેન્જ કરવાની હોય ત્યારે આ રીતે થોડું પ્રેસ કરતું જવાનું, જેથી બીજી સાઈડ પણ એ ક્રિસ્પી એવા તૈયાર થાય. આપણે આ ગ્રીન પુડલાને સર્વિંગ પ્લેટમાં કાઢીને સર્વ કરશું. તમે આ પુડલાને ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી અથવા દહીં સાથે ખાઈ શકો છો. નાના બાળકોને આ રીતે બનાવીને આપશો તો તે હોંશે હોંશે ખાઈ લેશે. આ રીતે બીજું પુડલું પણ અહીં આપણે તૈયાર કરીશું.